નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. આગામી અઠવાડિયે ગુજરાતમાં થશે કડાકા ભડાકા સાથે વરસાદ. તો આગામી સમયમાં ક્યાં વધારે વરસાદનું સંકટ તોડી રહ્યું છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ચોમાસાના આગમન પૂર્વે સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગર ખાતે વેધર વોચ ગ્રુપની બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન હવામાન વિભાગના અધિકારી દ્વારા રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. તેમજ આગામી અઠવાડિયા દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અને દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી અંગે ચર્ચા કરવામાં આવી હતી. મિત્રો, આ બેઠકમાં એનડીઆરએફના અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગામી ચોમાસામાં વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા માટે ડિપ્લોયમેન્ટ પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યો છે. સાથે જ કોઈ પણ આકસ્મિક પરિસ્થિતિને પહોંચી વળવા માટે તમામ ટીમોને એલર્ટ મોડ પર રાખવામાં આવી છે. સિંચાઈ વિભાગના અધિકારી દ્વારા રિજિયન વાઇઝ સ્ટોરેજની સ્થિતિની વિશે ચર્ચા કરવામાં આવી હતી. રાજ્યના 206 જળાશયો પૈકી બે જળાશયો એલર્ટ પર અને એક જળાશય વોર્નિંગ પર હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. આ ઉપરાંત અધિકારી દ્વારા સરદાર સરોવર સ્ટોરેજ વિશે ચર્ચા પણ કરવામાં આવી હતી. વધુમાં ઇસરોના અધિકારી દ્વારા જૂન માસમાં સંભવિત વરસાદની શક્યતાઓ અંગે ફોરકાસ્ટની તેમજ કૃષિ વિભાગના અધિકારી દ્વારા ખરીફ પાકની વિગતો અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. મિત્રો, સાથે જ તે આગલા 24 કલાકની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું વહેલું તો આવ્યું, પણ જોઈએ એવો વરસાદ આવતો નથી. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 43 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. જૂનાગઢના વિસાવદર અને વલસાડના વરમપુરમાં એક એક ઇંચ વરસાદ આવ્યો હતો. હજુ 4 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આજે વહેલી સવારથી સુરતમાં ફરી વરસાદની આગાહી કરવામાં આવી હતી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ ગુજરાતનું ચોમાસું નવસારી સુધી પહોંચી ગયું છે. હાલ ચોમાસું આગળ વધવા માટેની સિસ્ટમ નબળી પડી ગઈ છે, તેથી ચોમાસું નવસારી સુધી જ પહોંચ્યું છે અને આગળ વધ્યું નથી. થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આગામી 7 દિવસ જુદા જુદા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે.
મિત્રો, સમગ્ર રાજ્યમાં સારો વરસાદ આવશે અને બુધ અને શુક્ર ગ્રહ આર્દ્રા નક્ષત્રમાં આવતા વરસાદની આગાહી કરાઈ છે. 17થી 28 જૂન સુધીમાં રાજ્યમાં વરસાદ રહેશે. આદ્રા નક્ષત્રનો વરસાદ ખેડૂતો માટે સારો ગણવામાં આવે છે. મિત્રો, આ સાથે જ તે 19 તારીખની વાત કરીએ તો પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ અંબાલાલ પટેલે જણાવ્યા મુજબ રાજ્યમાં ખેડૂતો માટે સારા સમાચાર છે. તેમણે જણાવ્યા અનુસાર આગામી 48 કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ જશે. 17થી 22 જૂનમાં રાજ્યમાં સારા વરસાદની આગાહી છે. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. કાચા મકાનોના છાપરા ઉડી જાય તેવો પવન પણ ફૂંકાશે. 21થી 25 જૂનમાં રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળશે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં 2થી 4 ઇંચ વરસાદની આગાહી છે. જ્યારે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારા વરસાદની આગાહી છે. તેમણે આગળ જણાવ્યું કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં લો પ્રેશર બનશે, જેને કારણે અમદાવાદ, ગાંધીનગર, ભાવનગર, લાઠી, બાબરા, અમરેલી અને જૂનાગઢમાં વરસાદની આગાહી છે. આ ઉપરાંત પણ કપડવંજ, મહેસાણા, ખંભાત, તારાપુર, દાહોદ અને પંચમહાલમાં વરસાદની આગાહી છે. જ્યારે સુરત, વલસાડ, નવસારી, તાપી અને ડાંગમાં પણ વરસાદની આગાહી છે. ખેડૂતો માટે વાવણી લાયક વરસાદ આદ્રા નક્ષત્રમાં પડશે. આદ્રા નક્ષત્રમાં પડનારો વરસાદ ખૂબ જ સારો ગણાય છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.